ફોટા આવે એમાં ને તેવું લેવું જરાક. જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
ખેલાડીઓ તો બહુ ઘણા બધા ઉત્સાહિત છે, કારણ કે અમારા સરપંચ શ્રી રવિન્દ્રભાઈએ જે અમને આ ગ્રાઉન્ડ બનાવી આપ્યું છે એ સરસ મજાનું છે. જેમ કે પહેલાં જે ગ્રાઉન્ડ હતું તેમાં કંઈ હતું નહીં, પણ તે પછી બહુ ઘણું બધું આ લોન ને એવું બધું આવી ગયું છે. પછી ગ્રાઉન્ડ બહુ મસ્ત સજી ધજીને લીલું હરું કરીને આપ્યું છે, એટલે બધા જ ખેલાડીઓ બહુ પ્રોત્સાહિત છે એનાથી. એટલે રવિન્દ્રભાઈનું જેટલું આભાર માનીએ એટલું ઓછું છે, કારણ કે એમના કારણે આ બધું થયું છે અને ઘણા ખેલાડીઓ એમનાથી આગળ વધે છે. પીચને એવું તો જોવાનું જ નહીં હોય, કેમ કે આપણે ગ્રાઉન્ડ જો આટલું મસ્ત હોય તો પીચનું તો સવાલ જ નહીં આવે. છગ્ગા છગ્ગા બી પડે, બધું પડે, આવીને રમવાની બધું મજા આવે છે, કેમ કે ગ્રાઉન્ડ જ બહુ મસ્ત છે. તો આવો, પધારો, ખૂબ ખૂબ welcome Shriram cricket ground પર. જય શ્રી રામ.
ઉત્સાહ છે. આ ટુર્નામેન્ટ શ્રીરામ કપ જે આ ડુંગરી ગ્રાઉન્ડ પર રમવાનો છે, એના માટે ઘણા ખેલાડીઓ અને પારડી તાલુકાના પૂરા ગામના પ્રદેશમાં ઘણો ઉત્સાહ છે કે ખેલાડીઓ આ ટુર્નામેન્ટમાં ભાગ લઈ રહ્યા છે અને દર્શકો અને ઘણા ભાગના લોકો આજથી પૂછતા બી છે કે ક્યારે રમવાનું છે, શું છે, અને ઘણો ઉત્સાહ. અને એ બદલ આ કમિટીની જે કામગીરી છે, આપણા સત્યમભાઈ, અજ્જુભાઈ, અજયભાઈ, એ લોકોનો બી ઘણો સહકાર છે કે એ લોકોની કમિટી દ્વારા અહીં શ્રીરામ ક્રિકેટ ગ્રાઉન્ડ પર જે આ શ્રીરામ કપ રમાઈ રહ્યો છે, તો અમે એમનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ કે અમારા સુંદર ગ્રાઉન્ડ પર આયોજન રાખ્યું એ લોકોએ.
જય શ્રીરામ ક્રિકેટ ગ્રાઉન્ડ ડુંગરી. હું સરપંચ તરીકે રવિન્દ્રભાઈ નટુભાઈ પટેલ. જે અમારે ત્યાં શ્રીરામ કપનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં તમામ પારડી તાલુકાના હિન્દુ ભાઈઓને હું એવી આગ્રહ રાખું છું કે તમામ ખેલાડીઓ અમારે ત્યાં શ્રીરામ ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર આયોજનમાં ભાગ લઈ અને એ આયોજનને સફળ બનાવવા માટે તમામ ભાઈઓને હું આગ્રહ રાખું છું કે આ રીતનું ટુર્નામેન્ટ આખા પારડી તાલુકામાં આ પહેલીવાર થઈ રહ્યું છે અને અમારે ડુંગરી ગામે જે શ્રીરામ ક્રિકેટ ગ્રાઉન્ડ તેના ઉપર થઈ રહ્યું છે, એ માટે હું આ તમામ ખેલાડીઓને અને જે કમિટી છે, જે સ્પોન્સરો છે, એમને હું આગ્રહ રાખું છું કે આ ક્રિકેટ ગ્રાઉન્ડને આગળ એવી રીતના લઈ જાય કે કહેવાનો મતલબ કે છેલ્લે સુધી આ ટુર્નામેન્ટને સફળ બનાવીને આયોજનને એકદમ વ્યવસ્થિત થાય એ બદલ હું એમનો આભાર વ્યક્ત કરું છું. ટુર્નામેન્ટ જાન્યુઆરી 30, 31 અને પહેલી બીજી તારીખનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં 12 ટીમે ભાગ લીધો છે. જે 12 ટીમના જે સ્પોન્સરો છે તે અમારા પારડી તાલુકાના હિન્દુ ભાઈઓ છે. એમને પણ અમે એવી રીતે આગ્રહ રાખીએ કે જે આ ટુર્નામેન્ટ થઈ રહ્યું છે એ ટુર્નામેન્ટમાં અમને સહકાર આપે અને સહકારથી ટુર્નામેન્ટનું ખૂબ જ સારું અને ભવ્ય આયોજન થાય એ માટે હું એમ બધા તમામ ખેલાડીઓને અને સ્પોન્સરોને વિનંતી કરું છું કે ટુર્નામેન્ટનું સફળ બને.
પાણી મારવા પડવાનું લાગે.
આ જરાક આપવું પડે આપણે આના પર મારવું. બાકી રમીએ ને આના પર,
વધારે પાણી નાખીને પછી 4 લાખ જ પડવાની આવે, કેમ કે બહુ ગળે.
પણ આના પર તો મારવું પડે.
હા, એમ.
નહીં પર એકચ્યુઅલી છે ને
તો જરાક પાણી નાખીને હાથ મારવા પડે લાગે.
ગૌતમ
એક્ટિંગ કરવાની કહેજો કે, એક્ટિંગ કરવા તો કહેજો કે.
કેવી રીતે કરવાનું તે મને કહો, એ પ્રમાણે કહી દે. જય શ્રી રામ. બરોબર.
પેલા પેલી બાજુ આ માટી આવે. એ સારું. પીચ ઉપર લેવાનું છે. આવ્યા નથી યાર, એના તો થોડાક બાજુ ગ્રાઉન્ડ પર બધા જ છે કે એકલા જ છે? હલો, પેલો ઝંડો ટાઈમ તમે આવો તો.